Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
હતા. એએસજી આંખની હોસ્પિટલ અને બાવીસી આંખની હોસ્પિટલોએ ગુજરાતમાં આંખની સંભાળને વિસ્તારવા સીમાચિહ્નરૂપ ભાગીદારીની જાહેરાત કરી છે. એએસજી આઈ હોસ્પિટલના સ્કેલ અને ટેકનોલોજી સાથે બાવીસી આઈ હોસ્પિટલના સહયોગથી 60 વર્ષના વારસાને જોડીને આંખની સંભાળની ઉપલબ્ધતા અને પરિણામોમાં નવા બેન્ચમાર્ક સેટ કરે છે. ASG આઇ હોસ્પિટલ 83 શહેરોમાં 167+ હોસ્પિટલો સાથે ભારતની સૌથી ઝડપથી વિકસતી સુપર સ્પેશિયાલિસ્ટ આઈ કેર ચેઇન્સ પૈકીની એક, આજે ગુજરાતમાં 6 દાયકાની વિશ્વસનીય સંભાળ સાથે નેત્રરોગમાં અગ્રણી બાવીસી આઈ હોસ્પિટલ્સ સાથે વ્યૂહાત્મક ભાગીદારીની જાહેરાત કરી છે. આ ભાગીદારી એએસજી રાષ્ટ્રીય નેટવર્ક, અદ્યતન ટેકનોલોજી અને પ્રમાણિત પ્રોટોકોલ સાથે બાવીસીના ઊંડા મૂળ ધરાવતા સમુદાય ટ્રસ્ટ અને ક્લિનિકલ કુશળતાને એક સાથે લાવે છે. આ સહયોગ બાવીસીના શ્રેષ્ઠતાના વારસાને જાળવી રાખીને સમગ્ર ગુજરાતમાં વિશ્વકક્ષાની આંખની સંભાળની ઉપલબ્ધતાને તરત જ વિસ્તૃત
60 વર્ષનો અનુભવ અને પેશન્ટોનો વિશ્વાસ એટલે બાવીશી આઈ હોસ્પિટલ, જે 1965માં મારા ફાધર દ્વારા ચાલુ કરવામાં આવેલી, 19 સપ્ટેમ્બરે ચાલુ કરવામાં આવેલી હતી અને આજે 60 વર્ષ પૂરા થાય છે ત્યારે અમને થયું કે આ પેશન્ટનો જે વિશ્વાસ છે એને એક જુદી જગ્યાએ લઈ જઈએ અને વધારે સારી રીતે સેવા આપી શકીએ. એમાં અમે એએસજી સાથે કે એમના વિચારો અને અમારા જે પ્રિન્સિપલ છે એકદમ જ મળતા આવ્યા અને અમે આ વિચાર કર્યો કે એકદમ અદ્યતન સેવાઓ એક જ રૂફની અંદર અને અમારી ચારે ચાર હોસ્પિટલમાં આ જ રીતે કરવામાં આવશે. બાકીની ત્રણ હોસ્પિટલ અને આ હોસ્પિટલમાં બધી જ સેવાઓ આપશું અને જે મેં તમને કીધું કે આંખની સંપૂર્ણ સેવાઓ એફોર્ડેબલ રેટમાં, એ અમારો ગોલ છે. અને અમારો બીજો ગોલ એ છે કે say no to blindness, એટલે બ્લાઇન્ડનેસને કશું થતું હશે તો અમે પૈસા હશે કે નહીં હોય, અમે ટ્રીટમેન્ટ કરવાના જ છીએ. ના બધા જ વિભાગો, એટલે કે મોતિયો તો બધા જાણે જ છે, મોતિયો, ચશ્માના નંબર ઉતારવાનો બધા જ જાણે છે કે એ પણ અહીંયા અમે કરીએ છીએ. પડદાના તમામ રોગો, કીકી, ઝામર, ઓક્યુલોપ્લાસ્ટી એટલે આંખની પ્લાસ્ટિક સર્જરી, બાળકોના તમામ રોગો અને કોસ્મેટિક સર્જરી અને બોટોક્સના ઇન્જેક્શન, આ બધી જ વસ્તુઓ અહીંયા એક સાથે કરવામાં આવશે.
હું ડૉક્ટર આલાપ બાવીશી, ડિરેક્ટર ઓફ બાવીશી આઈ હોસ્પિટલ. હું પોતે થર્ડ જનરેશન આઈ ડૉક્ટર છું. મારા દાદાએ સ્ટાર્ટ કરેલું 60 યર્સ પહેલાં જે લીગસી હતી, જેને કેરી ફોરવર્ડ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ. આજે અમે લોકો ત્રણ ક્લિનિક ઓલરેડી ચલાવી રહ્યા હતા અને હવે ASG આઈ હોસ્પિટલ્સ, જે ઇન્ડિયાની લીડિંગ આઈ કેર ચેન છે, એ લોકો જોડે કોલાબરેશનમાં, સંકલનમાં એમની જોડે એક આ નવું ક્લિનિક સ્ટાર્ટ કરી રહ્યા છે. ત્યારે અમે લોકો આ બંને કહેવાય કે અમે વર્લ્ડ ક્લાસ સેવાઓ આપવા માટે કટિબદ્ધ છે. અમે એવું કહેવાય કે નાનામાં નાની સેવાથી લઈને મોટામાં મોટી આઈ રિલેટેડ જે પણ સેવા શક્ય છે અમારાથી, એ અમે અમદાવાદ લેવલે દરેકે દરેક પેશન્ટને કોઈપણ જાતના સોશિયો ઇકોનોમિક સ્ટેટસને ધ્યાનમાં લીધા વગર અમે આપવા માટે કટિબદ્ધ છીએ.